વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટમાં રૂપિયા ચારસો પંચાવન કરોડનો વધારો કરી રૂપિયા છ હજાર તેર પોઈન્ટ એકસઠ કરોડનું અને બે હજાર પચીસ છવ્વીસનું રૂપિયા બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્ટેન્ડિંગ સમિતિમાં મંજૂરીની અપેક્ષા રજૂ કર્યું હતું શહેરમાં સફાઈ કરવામાં ધરા નિષ્ફળ પાલિકા દ્વારા સફાઈ વેરામાં રૂપિયા પચાસ કરોડનો વધારો સૂચવતું રૂપિયા બાસઠસો પોઈન્ટ છપ્પન કરોડનો કદ ધરાવતા અંદાજપત્રમાં વિશ્વામિત્રી નદીના નવીનીકરણ બ્રિજ પાર્કિંગની સુવિધા સહિતના વિકાસકામો કામો રજૂ કરવામાં આવ્યા છે આગામી નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટે બાસઠસો કરોડનું કરદર સાથેનું બજેટ રજૂ થયું છે સ્ટેન્ડિંગમાં આજે સાડા દસ વાગે માન્ય ચેરમેન શ્રી શીતલભાઈ મિસ્ત્રીને અમે આ ડ્રાફ્ટ અંદાજપત્ર પચીસ ચોવીસનું રજૂ કર્યું છે જોડે રિવાઇઝ અંદાજપત્ર ચોવીસ પચીસ પણ આપ્યું છે મુખ્ય હાઈલાઇટ જે બજેટની છે એમાં ખાસ કરીને આ વખતે અમે પાર્ટિસિપેટરી એપ્રોચ રાખ્યો છે લોકોના સજેશન અમે મંગાવ્યા હતા ઓગણીસો ને બ્યાસી સજેશન આવ્યા છે લગભગ મોટાભાગના સજેશનો અમે એડોપ્ટ કર્યા છે એનું મેં આપને હમણાં રજૂ કર્યું હતું સ્લાઇટ રૂપે એટલે એક પાર્ટિસિપેટરી બજેટના ભાગરૂપે આ રજૂ કર્યું છે જોડે જોડે જે પૂર્ણ થયેલા જે પ્રગતિમાં છે જે આયોજનમાં છે અને જે નવીન બજેટમાં છે એમ કરીને છ હજાર કરોડના કામો સાથે અમે આ અહીંયા હાઈલાઇટ્સમાં મૂક્યું છે જેમાં જે નવીન આયોજન છે એ સત્તરસો ને સડસઠ કરોડના વિકાસના કામો સાથેનું આ બજેટ છે પૂર્ણ છસો અગિયાર કરોડ પ્રગતિ બે હજાર ત્રણસો દસ અને આયોજન હેઠળ સોળસો અઢાર કરોડના કામો આમાં રજૂ થયેલા છે જોડે જોડે સર્વગ્રાહી વિકાસ થાય દરેકે દરેક સેક્ટરમાં વિકાસ થાય એનું ધ્યાન રાખીને બજેટ બનાવ્યું છે જેમાં પાણી પુરવઠા સિવેચ રોડ ફ્લાયઓવર્સ બધી રીતે હિસ્ટોરિકલ સિટીના કન્સેપ્ટમાં અમે એમાં ક્રિએટિવ સિટીનો દરજ્જો મળે એના પણ અમારો પ્રયત્ન છે જોડે જોડે સફાઈ રહે વધુ સરળ સ્વચ્છ થાય વધુ સુવિધા મળે એની માટે પણ બજેટમાં જોગવાઈ કરી છે જે સફાઈવેરો છે એ અમે વધાર્યો છે જોડે જોડે ગ્રીન સિટી અને કાર્બન ક્રેડિટ મળે એની માટે ઈવી પોલિસી એ બી પ્રપોઝ અમે આ બજેટમાં કરી છે લોકોને પોતાની ઘરની બાજુમાં રમતગમતની સુવિધા મળી શકે લાઇબ્રે રમતગમતની સુવિધા મળે લાઇબ્રેરીની સુવિધા મળે એની માટેનું આયોજન પણ આ બજેટમાં કરેલું છે એટલે યુવાનો માટે પણ આયોજન કર્યું છે વડીલો માટે પણ અમે બજેટમાં એની માટે થઈને બાગ બગીચામાં એમની માટે સ્પેશિયલ પ્લેસ રાખવાનું એ બી આયોજન છે સાથ લેડીઝ માટે ફિમેલ્સ માટે વર્કિંગ વુમેન હોસ્ટેલનું આયોજન પણ આ બજેટમાં અમે લઈને આવ્યા છીએ મોબિલિટી વધે એની માટે બી આ બજેટમાં બ્રિજો બ્રિજીસ અને વધારાના રોડો પ્રપોઝ કર્યા છે એટલે સમગ્ર રીતે દરેક સેક્ટરને ધ્યાનમાં રાખી બાસઠસો કરોડનું આગામી નાણાકીય વર્ષનું પાર્ટિસિપેટરી બજેટ અને દરેકે દરેક સેક્ટરનો વિકાસ થાય અને લોકોને અમે વધારેમાં વધારે ફેસિલિટી આપી શકીએ એ માટેનું બજેટ આજે ડ્રાફ્ટ બજેટ રાધર સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ અમે રજૂ કર્યું છે ક્રિએટિવ સિટીની વાત આપણે કરી રહ્યા છીએ ક્રિએટિવ સિટી માટે અમે આમાં ઉલ્લેખ કર્યો છે ધારો કે આ અત્યારે જ આપણે ખ્યાલ હશે બદામણી બાગ ખાતે પાંચ પોઈન્ટ એંસી કરોડના ખર્ચે આર્ટ ગેલેરીનું નિર્માણ થયું એક બીજી વસ્તુ ભાઉ તાંબેકરવાડા પેઇન્ટિંગ મ્યુઝિયમ એનું ટેન્ડર ઘણા વખતથી ચાલતું હતું એટલે એ પણ અત્યારે ફાઇનલ થવાના તબક્કામાં છે ઉપરાંતમાં હમણાં લાલકોટને વિકસાવવાની મંજૂરી મ્યુઝિયમ તરીકે વિકસાવવાની મંજૂરી સ્ટેન્ડિંગ કમિટી આપી છે એટલે એ પણ થવાનું છે ન્યાય મંદિરનું પણ ટેન્ડરિંગ સ્ટેજે કામ ચાલે છે જેટલી એલઈડી સ્ક્રીનો લગાઈ છે એના પર સમયાંતરે ટુરિઝમની એડવર્ટીઝમેન્ટ અમે કરીએ છીએ આ આગામી વર્ષોમાં જે ડાયમંડ સેન્ટર છે એ પણ ટુરિઝમ સેન્ટર તરીકે અને લોકોની સુખાકારીમાં વધારો થાય લોકોને એક પ્લેસ મળે એની માટેનો વિકાસ થઈ રહ્યો છે ટુરિઝમને વિકસાવવા માટે અને ટુરિસ્ટ આવે એની માટેના જે ઇકોસિસ્ટમ ડેવલપ કરવાના હોય મોબિલિટી વધારવાની હોય ગ્રીન કવર વધારવાનું હોય સુવિ સુવિધાઓ વધારવાની હોય એની માટે પણ કોર્પોરેશનમાં ખૂબ વધારે પ્રમાણમાં જે ફ્રીજીસ કે રોડ કે બીજી બધી સુવિધાઓ છે એનો પણ ઉલ્લેખ આમાં કરાયેલો છે એટલા માટે થઈને ટુરિઝમનું જરા પણ નથી એવું નથી આમાં અમે ટુરિઝમનો ઉલ્લેખ કર્યો છે